ખેડૂત મિત્ર, પહેલા મારી વાત સાંભળી લો.
હા, બોલો સાહેબ.
આપણે બધું યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ, એટલે આ સૂચનાના સ્વરૂપે પણ હું યુટ્યુબમાં મૂકીશ અને પછી તમારા કેસની ચર્ચા કરીએ કે હું એટલી બધી ફૂલ પ્રૂફ સિસ્ટમથી હાલું છું કે તમે મને પ્રશ્ન પૂછ્યો હોય, મેં તમને મેસેજ કર્યો, હું આટલા વાગે ફોન કરીશ અને એટલા વાગે હું ફોન કરું ને તમે ઉપાડો નહીં.
હા હા. હા, પણ સાહેબ, છોકરા પાસે ફોન હતો ને એવું થઈ ગયું એટલે.
હા, પણ આપણે રખાય હે, વગર પૈસાનો વકીલ છે રમણીકભાઈ તમારો. તમે પેલા મેસેજ કરો, મેં તમને જવાબ આપ્યો, હું આટલા વાગે ફોન કરીશ ને એટલા વાગે તમે છોકરાઓને ફોન આપી દો.
ના ના, ખરી વાત સાહેબ.
હાલો, બોલો, શું પૂછવું છે?
હા સાહેબ, એટલે મેં તમને ફાઇલ પીડીએફ ફાઇલ મોકલી હતી ને, હવે એ સાહેબ કલેક્ટર.
એ કેસ આ કેસ આખો હું વાંચી ગયો. એવા કેસની અંદર તમારે રૂબરૂ મળીને ચર્ચા કરવી જોઈએ કે કોઈક સારા રેવન્યુના એડવોકેટને મળો. જમીન તમે રીગ્રાન્ટ થઈ છે, સમજો. તમારો આખો કેસ હું અડધી કલાક વાંચી ગયા પછી મેં તમને જવાબ દેવા ફોન કર્યો તો દિવાલમાં અથડાઈને જવાબ તો પાછો આવ્યો, તમે તો ફોન ઉપાડ્યો નહીં.
હા.
જુઓ, પસાયતા પ્રકારની જમીન હતી,
ના ના, ખરી વાત છે. હા, બરાબર.
ઇનામ ધારા નાબૂદી ધારા નીચે છ પટની રકમ તમે ભરી, એટલે નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થઈ એનો હુકમ મને ક્યાંય વાંચેલો નથી, તમે મને મોકલાવ્યો નથી.
હા
એટલે
હા, એટલે મેં છેલ્લો હુકમ મળ્યો, બાકી પેલા આપણે મામલતદાર સાહેબે બે.
એટલે મારો કહેવાનો, હું તો તમને પરફેક્ટ જવાબ એટલે આપું છું કે તમે મને લખેલું મોકલ્યું એટલું મેં વાંચ્યું છે, ડોક્યુમેન્ટ વાંચ્યા નથી એમ કહેવાનો મતલબ છે મારો. એટલે ડોક્યુમેન્ટ પણ ચેક કરવા પડે.
બરાબર બરાબર
હવે સાંભળો, તમારો કેસ જે છે જમીન શ્રી સરકાર કરવા માટે હુકમ થયો.
બરાબર. હા
હવે સાત બાર તમે મોકલાવ્યા નથી, સાત બારમાં શ્રી સરકાર આવે છે કે તમારું નામ આવે છે?
હા, અમારું નામ આવે છે, તે સરકાર નથી કર્યું.
આ તો કાંઈ નહીં, ખાલી રીગ્રાન્ટ તો થઈ શકે નહીં, આમાં રીગ્રાન્ટની જોગવાઈ નથી.
હા
એટલે અનધિકૃત કબજાને નિયમબદ્ધ કરવાની જ વાત છે ખાલી આમાં.
હા, એટલે એમ કે હવે પ્રોસેસ સાહેબ પાછળ શું કરવું? અમે છે બે હજાર એકથી મોડેલ કેસ ચાલતો હતો અને આજ બે હજાર પચીસથી છે.
એ તો મેં તમને કીધું રૂબરૂ મળી જાવ એમ. હા,
એ એ સારું હેડો સાહેબ.
ભલે ભાઈ. ખેડૂત મિત્રો, સરકાર સામે જ્યારે આખો કેસ હોય અને પાછી ગંભીરતા ન લો, મને પ્રશ્ન પૂછો, હું જવાબ આપું ને તમે ફોન ઉપાડો નહીં, આથી વધારે કેવી ગંભીરતા? આમાં શ્રી સરકાર જમીન ના થાય બીજું શું થાય? તમારા એડવોકેટ પણ તમને આવી રીતે હું જે રીતે માર્ગદર્શન આપું છું એ રીતે સામે હાલીને ફોન નહીં કરે. હંમેશા આપણી બાબત માટે આપણે જાગતા રહેવું પડે. કહેવત છે ને, જાગતા રહેવું એટલે એલર્ટ રહેવું. તમારે મને કાંઈ પણ આ ટાઈપના પ્રશ્નો પૂછવા હોય તો યુટ્યુબની અંદર જઈને મારો નંબર સર્ચ કરી લેજો. મારા નંબરનો નવમો આંકડો, ફરીને કહું છું, નવમો આંકડો નવ છે, એક આંકડો બાકી રહ્યો એ શોધી લેજો.